આપણે નીચેની પદાવલીના અવયવ પાડવા માંગીએ છીએ. અહીં પદાવલી આપવામાં આવી છે. પદાવલીના અવયવ પાડવા આપણે કઈ પેટર્નનો ઉપયોગ કરી શકીએ? યુ અને વી ક્યાં તો અચળ પૂર્ણાંક છે અથવા એક ચલ પદાવલીઓ છે. આ ઉદાહરણ આપણે સાથે મળીને કરીશું. ત્યારબાદ આપણી પાસે બીજા કેટલાક ઉદાહરણ પણ છે, જેને હું તમને વિડિયો અટકાવીને જાતે જ કરવા માટે કહું છું. જ્યારે તેઓ આપણને પૂછે કે અહીં કઈ પેટર્નનો ઉપયોગ કરી શકાય, તો તેના માટે અહીં આપણને કેટલીક પેટર્નના વ્યાપક સ્વરૂપ આપવામાં આવ્યા છે. શું આ પદાવલી તે પેટર્નના સ્વરૂપમાં જ આપેલી છે? આપણે તેનો ઉપયોગ કરીને અવયવ પાડી શકીએ? આ બધાનો અર્થ શું થાય? આપણે યુ વત્તા વી આખાના વર્ગથી શરૂઆત કરીએ. આપણે અગાઉ દ્વિપદીનો વર્ગ કરી ચૂક્યા છીએ, માટે તેના બરાબર યુનો વર્ગ વત્તા બે ગુણ્યા આ બંને પદનો ગુણાકાર, એટલે કે બે યુવી વત્તા વીનો વર્ગ થાય. હવે જો તમે આ બહુપદીને ધ્યાનથી જુઓ તો ખરેખર તે આ પ્રકારની છે. એવું કઈ રીતે? કારણ કે તમે અહીં યુના વર્ગને 9xની 8 ઘાત તરીકે લઈ શકો. જો એવું હોય તો કેપિટલ you બરાબર 3xની 4 ઘાત થાય, કારણ કે જો યુ બરાબર આ હોય અને પછી તમે આનો વર્ગ કરો તો તમને 9xની 8 ઘાત મળે. માટે અહીં આ ખરેખર યુનો વર્ગ છે. તેવી જ રીતે વીનો વર્ગ એ વાયનો વર્ગ છે. અહીં આ વીનો વર્ગ છે, માટે વી બરાબર વાય થાય. પછી અહીં આ વચ્ચેનું પદ બે યુ વી જેટલું થવું જોઈએ. શું તે છે? જો આપણે યુ અને વીનો ગુણાકાર કરીએ તો આપણને 3xની 4 ઘાત ગુણ્યા વાય મળે અને પછી તેનો બે સાથે ગુણાકાર કરવામાં આવે તો આપણને ખરેખર 6xની 4 ઘાત વાય મળે. માટે અહીં આ વચ્ચેનું પદ બે યુ વી છે. આમ અહીં વધારે ઘાત ધરાવતી બહુપદીને આ સ્વરૂપમાં લખી શકાય. તેથી તેનો અર્થ એ થાય કે આપણે તેના અવયવ આ પ્રમાણે પાડી શકીએ. તો પદાવલીના અવયવ પાડવા આપણે કઈ પેટર્નનો ઉપયોગ કરી શકીએ? તેનો જવાબ યુ વત્તા વી આખાનો વર્ગ છે, માટે હું અહીં આ વિકલ્પને પસંદ કરીશ. આપણે કેટલાક વધુ ઉદાહરણ જોઈશું. અહીં આપણને એ જ બાબત કરવાનું કહેવામાં આવ્યું છે. આપણને જુદી પદાવલી આપવામાં આવી છે. તો આ પદાવલીના અવયવ પાડવા આપણે કઈ પેટર્નનો ઉપયોગ કરી શકીએ? મને અહીં ત્રણ પદ આપવામાં આવ્યા છે, તેથી આપણે કદાચ પૂર્ણ વર્ગની પેટર્નનો ઉપયોગ કરી શકીએ. તે કામ કરે છે કે નહીં એ જોઈએ. આપણે આ પદને યુના વર્ગ તરીકે લખીએ. જો આ યુનો વર્ગ હોય તો યુ બરાબર બે એક્સનો ઘન થાય.
અને જો વીનો વર્ગ બરાબર 25 હોય તો વી બરાબર 5 થાય. શું આ વચ્ચેનું પદ 2 યુવી છે? અહીં મધ્યમ પદમાં વાયનો સમાવેશ થાય છે, પરંતુ યુ કે વીમાં વાય નથી, માટે આના બરાબર 2 યુવી થશે નહીં. માટે અહીં આપણે પૂર્ણ વર્ગની પેટર્નનો ઉપયોગ કરી શકીએ નહીં. તેથી હું આ વિકલ્પને દૂર કરીશ. અહીં આ બંને જ પૂર્ણ વર્ગની પેટર્ન છે. એકમાં તમે વીને ઉમેરી રહ્યા છો અને એકમાં તમે વીને બાદ કરી રહ્યા છો. જો આપણે વિકલ્પ બીની વાત કરીએ, જો તમે આ બંનેનો ગુણાકાર કરો તો આપણને યુનો વર્ગ ઓછા વીનો વર્ગ મળે. અહીં આ વર્ગોનો તફાવત છે, આપણે અગાઉ તે જોઈ ગયા છીએ, પરંતુ આ પદાવલીમાં આપણી પાસે ત્રણ પદ છે, તેથી હું આ વિકલ્પને પણ દૂર કરીશ. તેથી અહીં સાચો વિકલ્પ સી છે. આપણે કોઈ પણ પેટર્નનો ઉપયોગ કરી શકીએ નહીં. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. હવે તમે વિડિયો અટકાવો અને તેને જાતે જ ઉકેલવાનો પ્રયત્ન કરો. તેઓ આ પદાવલીના અવયવ પાડવા માંગે છે અને અહીં આપણી પાસે બે જ પદ છે. આ એક પદ છે અને આ બીજું પદ છે. તે બંને કોઈકના વર્ગ હોય એવું લાગે છે અને અહીં આપણી પાસે વર્ગોનો તફાવત છે. માટે મને લાગે છે કે આપણે આ પેટર્નનો ઉપયોગ કરી શકીએ, પરંતુ તે કામ કરે છે કે નહીં એ ચકાસીએ. યાદ કરો કે યુ વત્તા વી ગુણ્યા યુ ઓછા વી બરાબર યુનો વર્ગ ઓછા વીનો વર્ગ. જો અહીં આ યુનો વર્ગ હોય તો યુ બરાબર 6xનો વર્ગ થાય. તેવી જ રીતે જો અહીં આ વીનો વર્ગ હોય તો વી બરાબર વાય વત્તા 3 થાય. માટે આ પદાવલી અહીં આ પેટર્ન સાથે બંધ બેસે છે. તેઓ આપણને અહીં ફક્ત પેટર્ન વિશે પૂછી રહ્યા છે, તેઓ પદાવલીના અવયવ શું થાય એ પૂછી રહ્યા નથી. માટે આપણે અહીં વિકલ્પ બી પસંદ કરીશું. પરંતુ એકવાર તમે પેટર્નને શોધી લો ત્યારબાદ તેના અવયવ પાડવા ઘણા જ સરળ છે. મેં કહ્યું તે પ્રમાણે આના અવયવ યુ વત્તા વી ગુણ્યા યુ ઓછા વી થાય. માટે અહીં આના અવયવ યુ વત્તા વી, યુ એ 6xનો વર્ગ છે, વત્તા વી બરાબર વાય વત્તા 3, માટે વાય વત્તા 3 ગુણ્યા યુ ઓછા વી થાય. યુ બરાબર 6xનો વર્ગ ઓછા વાય વત્તા 3, જેના બરાબર વી છે. તમે અહીં ઋણની નિશાનીનું વિભાજન પણ કરી શકો, પરંતુ તમે આ પ્રમાણે પણ લખી શકો. આમ આપણે વધારે ઘાત ધરાવતી બહુપદીના અવયવ પાડ્યા, જે ફક્ત વર્ગોનો તફાવત છે. હવે આપણે એક અંતિમ ઉદાહરણ જોઈશું. અહીં પણ આપણને પદાવલી આપવામાં આવી છે. તેના અવયવ પાડવા કઈ પેટર્નનો ઉપયોગ કરી શકાય? તમે વિડિયો અટકાવો. અહીં આ વર્ગોનો તફાવત હોય એવું લાગે છે. જો આપણે યુ બરાબર 7 લઈએ તો આ 49 એ યુનો વર્ગ થાય. પરંતુ અહીં 10xનો ઘન મેળવવા આપણે કોનો વર્ગ કરી શકીએ? યાદ રાખો કે જો આપણે વર્ગમૂળ લઈએ તો આપણને પૂર્ણાંક ઘાતાંક મળવો જોઈએ. જો આપણે 10xના ઘનનું વર્ગમૂળ લઈએ તો તેના બરાબર વર્ગમૂળમાં 10 ગુણ્યા વર્ગમૂળમાં એક્સનો ઘન થાય અને અહીં આ પૂર્ણાંક ઘાતાંક નથી, તેથી આપણે આ પદને વીના વર્ગ તરીકે દર્શાવી શકીએ નહીં. માટે હું અહીં અંતિમ વિકલ્પ પસંદ કરીશ. આપણે કોઈ પેટર્નનો ઉપયોગ કરી શકીએ નહીં.